આજે હું જલ્દી જલ્દી નીકળી ગઈ, કેમ કે આજે છે મોડલ શૂટ.
હું મારી મમ્મીને કહી દઉં, મને રોવડાવી ને. મને આજે બહુ ભૂખ લાગી છે. મને આજ બહુ ભૂખ લાગી. જલ્દી.
અમારી મોડલ તો તૈયાર થઈ ગઈ છે. પ્રોબ્લેમ આવે છે બંગડી પહેરાવવામાં. પતલા માણસોને આ જ પ્રોબ્લેમ હોય, કોઈ બંગડી આવે નહીં. સેમ મારી જેમ જ છે. પછી ફાઇનલી આવી ગયા ઓપન ક્લોઝિંગ વાળા પાટલા, એ તો આવી જ જાય. લાસ્ટમાં નેલ પોલિશ કરી દીધી. અમને લાગી છે બહુ ભૂખ, એટલે પાણીપુરી ખાઈને અમે લોકો નીકળી ગયા ફોટા અને વિડીયોઝ માટે. પહોંચી ગયા મારા જેનિલ જીજુને ત્યાં. કેમેરામેને સેટઅપ કરી દીધું છે.
Ready, one two three start.
અહીંયા ચાલે છે ફોટોગ્રાફી અને હું જોઉં છું બધી મૂર્તિ. વાવ બાપ્પા, સરસ મજાની એકથી એક મૂર્તિઓ છે.
ती मेवणी असू दे, काही असू दे, धंद्याला यांनाच लावायचं.
સ્ટ્રગલિંગ ઓફ આવવા જવાનું. અરે, મારા કપડાં તો જુઓ, હું મજૂર બની ગઈ લાગુ છું. પછી મયુ દીદીને બાય બાય કહીને અમે લોકો નીકળી ગયા બીજા લોકેશન પર. અમે મૂર્તિ પસંદ કરી લીધી છે.
Two three start.
Cameraman કરે છે શૂટિંગ અને મોડલ જુએ છે હેલિકોપ્ટરને. ફાઇનલી પહોંચી ગયા સલૂન પર. આખા દિવસની મહેનત કાઢી નાખી પાંચ મિનિટમાં. વાવ, દીદીએ તો ડ્રાફ્ટ પ્રૂફ મેકઅપ કર્યો છે. થોડો નાસ્તો કરીને પછી સુજુભાઈને તો બહુ જ રોવડાવ્યા. આજનું અમારું મોડલ શૂટ કેવું લાગ્યું જરૂરથી કહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.